ના ના, શાનનું પોણી માગ્યું તું, શાનનું પોણી માગ્યું તું, તાણે આજે પોણી આવ્યું છે. છોકરાઓ, એ છોકરા,
બોલો બાપા.
હું પોણી વાળવા જઉં છું, સોય રખડવા બખડવા જતો ના પાછું.
મારા ગામમાં જવું છે ને.
ગોમમાં શું કરવા?
આ લગ્ન આ છે તો લુગડો બુગડો લઈ આવ કમું.
હા,
આ લગ્ન આ છે, લુગડો લેવા જવું મારા.
તો ગોમમાં જાય ને તો સીધા સીધા રસ્તા જજે ને વાટી વાટી ઘેર આવજે, આ કહું. અને કોઈના ભાઈ બનો ભાઈ બનો ને વાતે સરતો ના, આ કહું.
મારા તો ભાઈ બનસ, મારે તો એકલો ભાઈ બંધ છે ચેતન, એ એકલો જ છે મારે કોઈ ભાઈ.
અત્યારે તને ખબર નહીં દુનિયા જેવી થઈ જઈએ બે રંગી, ખબર તો છે ને?
હોવા બાપ, ખબર બાપા.
તાણે ઘાઘરા પટેમ કલર બદલી નાખે.
નહીં ડખો હું તો કરું એ તો
અને આ ડખા બખામાં તો છે ને આપણે પડવાનું જ નહીં.
ના કરું બાપા, હું તો એવો માણસ જ નહીં ને.
હા,
હું તો સીધો જાઉં ને, મારે તો ખાલી એક ભાઈ બંધ છે ચેતન એકલો છે, બીજો તો કોઈ ભાઈ બંધ નહીં મારે.
અને આ ભાઈ બનન વાદે છે ને આપણે વધારે દારૂ બારૂ કશું વ્યસન નહીં કરવાનું, નકર ભોળ ફોડી ના આવજે હોરા તું.
બાપા તમને ખબર છે હું હજી હોપારીએ ખાતો નહીં, તમને શી ખબર નહીં?
તો આ ચમ તાર પીરા થઈ ગયા છે?
બાપા તો નાનપણથી એવા જ છે, તમને ખબર નહીં?
હા, તો હું પોણી વાળવા જઉં છું, ફટાફટ જઈને આવતો રે ઘેર.
હા તો હું જઈને આવું.
ના ના, જોવા કે કમાર હોય વાખવાનું છે, નાહી ગયો ભાઈ, પટ્ટી મારી નાખી કીધું તરત જાતે. એટલી એ ભોર નહીં પડતી કે કમાર વાખીને જઈએ. અને તાર ગોમમાં સોર ને બોર કેટલા ફરે છે? ના ના, અને નાઠો
ઓ બગાજી,
હાલો વિક્રમભાઈ, ચા વાળા હોટલ વાળા ચા નહીં, એક નંબર રગડા જેવી વાત આવી.
અરે ચા તો એટલી રેડા જેવી હતી ને, ના પૂછ્યો નહીં.
એ
અલે ભાઈ,
તું ભાઈ
પૂછે વાગ્યું?
જો ચલાવશ તું તો વાગ્યું જ કતા ને.
શું વાગ્યું બતાવજો.
વાજ બાઈક આવડતો લઈને ઉકા નીકળી પડી છે.
આટલા
કમ્પ્લીટ તો ચલાવ છો, અમે બે જણા રસ્તા વચ્ચે વચ્ચે નીકળો છો.
તો બાઈક ઉભો સાઈડ ઉતરજે, સાઈડ ઉતર,
તને ખબર પડે છે જો તો આવી રીતના બાઇક લઈને નીકળી જાય છે
તને પેલા કે છે વાગ્યું, તને કે છે પેલા
સાઈડ ઉતર.
તો વાગ્યું જ કતા ને.
શું વાગ્યું બતાવજે.
આ બધા
આટલા ના વાગ્યું અડ્યું.
તું ને તમડી કરી લે.
એ ટણી કરી ગોયલી અમર તું
અરે એ દમડી હાને તું કરે છે?
અરે ઓળખતો નહીં મને હજી તું.
એકલું જેણું છે પાછું તમડી કરે છે.
ટણી કરું છું, આ માને ટણી કરું છું, ખબર પડે ખબર પડે?
કોણ છોકરું છે લે આર્યું? હા, જેણું છે ને તમડી કરે છે. જા બે હાલી જા ના
તો હાલી ગોયલી જા જા ગોયલી
ઓળખો તું મને? ઓળખો છે?
હાલી
આટલો ભરા હું આવું છું, હાલ ઉભા રહો.
જા નથી
જાહેર જેને બોલાતા બોલાતા હેડ.
હા તે ઉભા રહો, ઉભા રહો, બે જણા ઉભા રહો.
ટણી કરું છું, જતા શું બોલું?
હા હોય ભરે છે.
હાલી ગોયલી દાદા
તારા જેવી ગોયલી જેટલી આવી
તો જતા ના ના ટપોરો
આ કોણ હતો ભાઈ?
શિખર શોનું છે આડું.
શેનું હતું ગોયલી જેવું?
આ બધો આખત તો લાગડો ધોઈ નાખે.
આવડે ધોઈ નાખ્યા લાકડી બાકી લીધી.
હા, હુસલું એ છેલ્લું પોરથી ભરી નાખવું પડશે. બહુ પોરું થઈ ગયું છે હુસલું એ. છેલ્લું પોરથી. હા શંકાભાઈ,
કીધું તડકાના ઉપડી ના તો અટેક બટેક ના આવી જાય.
ના ના, આપણો કોઈ ના આવે.
તાર છોકરો શું કરે તાણ?
છોકરો તો જેવો બજારમાં,
છોકરો બજારમાં રખડે ને ડોહો હોય એતરમાં તરકા મથ.
છોકરો તો અરે મજૂરીઓ કરતા જોર આવે છે.
ના ભાઈ, માર તો છોકરાને હું હાલ બોલાવું તો હાલ બી આવી જાય, પોણી બોણી વારવાનું હોય તો.
એવું?
તાણ આ તો બે પાડીઓ બાકી હતો ઝારનો, તે કીધું હું વારતા આવું.
હા હા, તે તમે અડીએ ચર્યા છો તેને મોકલવો હતો કે તાણ?
બે પાડીઓ હતો તે રહ્યો બજારમાં થોડું લુગડો બુગડો લાવવાનો હતો, લગ્નની સિઝન એટલે જ ગયો હતો બજારમાં.
હા હા, ઓ ઓ, મારે કે હું આવું ગોમમાં ફેરો મારીને કોઈક ભાઈ બનંગ ગાજ્યો છે કે હું આવું.
અત્યારે તો દુનિયા છે થઈ ગઈ છે.
દુનિયા તો અત્યારે શું વાતો થાય એવી છે, અત્યારે કોઈ વાતો થાય એવી નહીં.
હા, અત્યારે તો ભાઈ બનો પર એ વિશ્વાસ ના કરાય ખરેખર કહું તો.
કોઈ ના ઉપર કોઈ વિશ્વાસ ના રખાય અત્યારે તો, કોઈ ના પર વિશ્વાસ ના રખાય અત્યારે તો, કોઈ વિશ્વાસ ના રખાય.
હા, રખાય? અત્યારે પહેલા આપણા ઘેરપણમાં દુનિયા છે એ હતી નથી.
આપણે તો એકબીજાની વાત સમજતા હતા.
હા, અત્યારે તો હું સમજુ
અત્યારે કે લાવજે ધાર્યું, બસ વાતી ને વાતી કે લાવજે ધાર્યું, તરવર લાવજે, ધોકો લાવજે ખૂણામાંથી, બસ એ થઈ જો જો ઈ કણે રે લડવા સિવાય બીજી વાત જ નહીં.
હવ પતી ગયું. હમ હા, પણ મારા તો છોકરાને મેં એવા સંસ્કાર આલ્યા છે ને, હું કહું ને હિંમત કર, જો બજારમાં કીધું ને તો બજારમાં જઈને તરત પાછો જ આવતો રહે, બીજા સોય જાય ના ભાઈ બનો ને ખોટા રવાડે ચડાવ ના.
હા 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 હા, છોકરાને તો ખોટા રવાડા સરાવાય ના.
ના ચડાવવાની આ ઝા ઝા ભાઈ બનવાની એ ના હારા કહું.
અત્યારે તો ભારતા નહીં હોય બધી દુકાનો બેઠા બેઠા. આપણે કદી દોડી બારી નહીં પેલી 25-30 વાર બિસ્ટોલો અને આવડી આવડી બાટલ તાન
બાપ દાદા બીડી પીત્યા મરી ગયા અને છોકરો જે પીવા.
મોટી બિસ્ટોલ, અને આપણે ઠૂંઠો ખોરવો પડશે.
હા, હાલે હેડો, મારે પાણી ચાલુ થઈ ગયું છે.
પોણી ચાલુ છે તો ઊભું નહીં રહેવું, જવું જ છે.
ઓ ના ના, આવું જઈએ કે યાર ડોમો બોમો વાખીએ પાછું પાણી ચાલુ કરીએ.
હાર જો તાન, અને રાગે રાગે કોમ કરજો પાછા, ના ગરમી છે અને શરીર બનાવી પાડા જેવું.
હા,
અલે આ મનો ચડ્યો.
તમે આટલો બધો ગુસ્સામાં છે?
અલે કોમ થયું કોક, પેલા મને મારે, પેલા રે કારુબાન છોકરો ઓળખ્યો તું? પેલા કારુબાન છોકરો એને મને માર્યો.
ઓવા ઓવા, શું થયું તે? તે એમને વાનું મારા લે રહ્યો.
એટલે હું બાઇક લઈને આવતો હતો અને એના બે જણા આવતા હતા, તે જતો હતો તે ફટ લે તો મારવા જ મંડે મન તો.
હા, તું બાઈક વાર હેઠ ફટફટ, હું માર હું હેઠ. તારે મારી હાલો જાય એમને.
લે જે હેડ, અને તને લે પેલે જ કરવા જતો હતો. કરે હાર્યું મને કર લે છે જો
એ
મને કર.
અલે આ પાછા લે પાછા, શું કરવાનું છે લે તમારે?
અરે નતો
મને ચમ મારે તો લે?
અરે મને મારે તો મેં
લે પાછા પાછા લે. અલે અલે બંદૂક પગાભાઈ
મેં
લે
હું થાય?
લાવ બોલો તું. અલે હોડ
દુકાન મેં તો
બગાવી હાળું માથામાં તો ના લાગી ગયું.
પેલો ભાઈ જતો આપણે કોણ છે?
આ શિખર કોણ છે? આ તો પેલા શંકાપાન છોકરા જેવું લાગે છે.
એ લઈને આવ્યો તો
થોડા માથામાં વાગી જ ના. અરે હાળું ફોન કરવો પડશે.
લોહી આવી છે. પેલો કોણ આપણો વગાડવાળો ભાઈ નાખી ગયો.
હાળું ફોન કરું.
હારું બોલતો નહીં ભાઈ,
હલો હલો શંકાબા, હલો. હા શંકાબા બોલે. હા ચો હતા? હા તે હોસ્પિટલ આવો ને, તમારું થોડું કોમ હતું. ઓવા હા તો હોસ્પિટલ ડાયરેક્ટ આવો તમે.
જલ્દી કર કે ભાઈ, જલ્દી કર,
હો હા
જલ્દી કર, જલ્દી કર, લોહી આવે છે. પેલો યાર આપણો વગાડો બાઈક વાળો નાખી ગયો ને ભાઈ.
એ નાહી ગયું.
અરે વચ્ચે ખોટી માખી ગયો. કોણ પકડજે, પકડ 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 પકડ, તું પગ પકડ, પગ પકડ, હાથે લઈ દો, આખું લઈ દો, પછી પકડીને માથા આપણો નિર્દોષ બાબુ મરી ગયો.
આખું લઈ ગયું.
ના એના આ બધા છો ધતેન કરવાના આવું છે. નાના
અલે શંકાભાઈ તો હેડે
હાલ ભાઈ, હું ઉતાવળમાં છું થોડું, મારે પેલો છોકરાને વાગી છે તે ફટફટ મારે દવાખાને જવું છે.
હું હા હું વાગી હતી
એ તો ફોન આવ્યો કે તમારા છોકરાને વાગી છે તે ફટફટ દવાખાનામાં આવો.
એટલે કોને ફોન કર્યો તમારે?
એ શીખર કોક ભાઈ હતો.
એવું છે?
ઓહો, લેડો આપવો હોય તો તમારે.
લે અડજો તાર લેડો, હું એ તમારા ઘાત આવું.
હા લેડો લેડો ફટાફટ.
અલે આ તો બેરા લાગી. અલે એવું થયું ભાઈ વાને મોટો ટાટ્યો શંકાભાઈ. આ શંકાભાઈ આ તમારો છોકરો જો કે પાડા જેવો છે તમારે જેવો. ઉભા રહેજો, હું પોણી પોણી લાવું. અલે આ લોક મારી દીધું છે.
શંકાબા આ તમારો છોકરો છે?
હા ઓહો, મારો છોકરો.
યાર કયો છો, હું ઘેર ઊંઘી રહેતા બે ભાઈ અમે બે આયા હોય અમારો હુમલો મને બોલાવે બાર તરત જ કે બાર આય.
હા,
તે મને હું બહાર આવ્યો સીધો મને મારવા જ માંડે. અને હું આ ઘેર મારા ભાઈને બોલાવ્યો તે અરે ઉસીનો ઝઘડો લઈને આયા. શી કરવાના ગાદી શું ભાઈ હતો?
અને ઝઘડો શું બાબત હતો તે?
અરે ભાઈ બે દાડા પહેલા જ પેલો ભાઈ હતો ને હંગાતી આવ્યો ને એ રહ્યો અમે બાઈક બજારમાં આવતા હતા અને બાઈક મને અડાડ્યું, તે મને તો ટણી કરવા માંડ્યું, બહુ ગરમી કરતો હતો ભાઈ શંકાબા.
હા હા, એ બધી વાતો છોડો, મને ફટાફટ દવાખાને લઈ જવાનું કરો.
ઉભા
લે પકડજો.
તે શંકાબા ઓનો જે અમારા ઉસીનો આ ભાઈ ને ઉસીનો ઝઘડો લઈને આવ્યો છે તો આનો જે બી ખર્ચો થયો એ અમે આપવા તૈયાર છીએ.
ઉભા, બાઈક
હા હા, કશું વાંધો નહીં.
હું બાઈક દઉં ભાઈ, બાઈક દઉં.
હા લેતો બાઈક લેતા આવો ઝડપી ભાઈ.
લે તમે ઓન ફટોફટ દવાખાને પકડવાનું કરો.
એ ભાઈ ઝડપી લાવો ઝડપી.
હાર હાર
બિહારો બિહારો બિહારો. હા, તમે આવો તો શંકાબા.
જો અમે રિક્ષામાં આવીએ શંકુભા બે જણા.
હા, ચાલો ભાઈ, ઝડપી ચાલે.
હા, દવાખાના આવો.
શંકાભાઈ, ફોન તો માથામાં કેટલું વાગ્યું તો લોહીન બોય આવે છે ને, ખાચું વાગ્યું છે.
હા, વાગ્યું છે ખાજ્યું.
શંકાભા, હું તમને રોજ નતો કહેતો કે આ તમારો છોકરો છે ને એ પાવો અમે ઉચકું કર્યો છે ને આ હે પાવો ઉછીનો ઝઘડો લઈને આવ્યો પાછો.
અને હું એને હવારે જ સમજાય તો બરોબર ન કીધું, આ ભાઈ બનન વાદે તું સરતો ના સરતો ના લે.
અને અત્યારે તો પાછું આજકાલના છોકરાને કશું કહેવાય ના, ફટ દઈને તમારે પેલું મગજમાં લઈ લી ફટ દઈને.
અને આ ઉછીનો ઝઘડો વર્યો એટલે ઘરમાં આવ્યું અમારે દુઃખ. ના ના.
વાતમાં તો કોઈ પાવો સારા નહીં, આ લગીર બાઈ કાઢ્યું એમાં પાવો છે એટલું મોટું પેલું એ કઈ નાખ્યું છે.
અને પેલો ગમો પેલો ચેતન્ય રહ્યો ને, એ તો અમુદો નબળો છે.
એને ના હોય ને તો આ દવાખાનાનું આનું બધું પટન એટલે એને ના હોય તો એના ઘેર જઈને બે શબ્દો કોઈ કીએ.
હા, બે શબ્દો નહીં, ખર્ચો તો અડધો લઈ લેવાનો કીધું, તું લાઈ પછી ખર્ચો હાલ મને.
એ વાત સાચી તમારી.
ના ના નહીં લેવડો.